નામની જાહેરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરાઈ ગઈ છે, જેમાં પરેશ પટેલના નામ ઉપર પસંદગીનો કળશ ઢોળાઈ ગયો છે. હવે સુરતના નવા ભાજપ પ્રમુખ પરેશ પટેલ બની ગયા છે. સૌરાષ્ટ્રવાસી પરેશ પટેલને એક નવી જવાબદારી પણ મળી ગઈ છે. પરેશ પટેલ નવા શહેર પ્રમુખ તરીકે પસંદગી પામ્યા છે. પરેશ પટેલના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ સાહેબના ખૂબ નજીકના વ્યક્તિ માનવામાં આવતા હોય છે. પરેશ પટેલ ભૂતકાળમાં ચેમ્બર પ્રમુખ પણ રહી ચૂક્યા છે. સ્થાયી સમિતિના ચેરમેન તરીકે પણ રહ્યા છે. પહેલાથી જ ભાજપના SURAT શહેરના પ્રમુખ તરીકે સૌથી પ્રબળ દાવેદાર મનાતા હતા, ત્યારે સીઆર પાટીલના ખાસ હોવાને કારણે વર્તમાન શહેર પ્રમુખ રિપીટ ન થાય તો પરેશ પટેલને જ પ્રમુખ બનાવવામાં આવશે એવી અટકળો તેજ હતી. શહેર પ્રમુખ બનવા માટે ફરી એકવાર સીઆર પાટીલના આશીર્વાદ ફળી ગયા, ત્યારે શહેર સંગઠન ઉપર સીઆર પાટીલ સાહેબની પકડ યથાવત રહેશે. ભાજપ શહેર પ્રમુખ પરેશ પટેલે જણાવ્યું કે મારામાં વિશ્વાસ રાખી પ્રદેશ સંગઠને જ જવાબદારી આપી છે એ માટે આભાર વ્યક્ત કરું છું. કાર્યકર્તાઓની જે મહેનત છે એને કારણે જે કોંગ્રેસનો સફાયો થઈ ગયો. કોંગ્રેસની એક પણ બેઠક કોર્પોરેશન નથી રહી, ત્યારે પૂર્વ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા કરેલી કડક ઉઘરાણી માટે મિચ્છામી દુક્કડમ કરીને માફી પણ માંગી છે. હું એડવાન્સમાં જ બધા જ કાર્યકર્તાઓને મિચ્છામી દુક્કડમ કહી દેવા માંગુ છું, કારણ કે કડક તો રહેવું જ પડશે અને પરિણામ પણ જોઈશે. પરિણામ પણ ત્યારે જ મળશે જ્યારે આપણે સૌ સંગઠિત રહેશું. પક્ષ સંગઠિત રહેશે તો SURAT શહેર દેશમાં ભાજપ મજબૂત બનશે.
એના થકી આજે અમે અહીંયા છીએ. આપ સૌના સહકારથી જ ભારતીય જનતા પાર્ટીએ SURAT શહેરમાં ભગવો લહેરાવ્યો છે એમ કહું તો કંઈ ખોટું નથી. આપ જાણો છો એમ કે કોંગ્રેસની એક પણ સીટ ભારતીય જનતા પાર્ટીએ SURAT શહેરમાં રહેવા દીધી નથી. કોંગ્રેસનો સફાયો કરવા માટે આપ સૌ લોકો, આપ સૌની તનતોડ મહેનત જવાબદાર છે. હમણાં જ આપણે નિરંજનભાઈને સાંભળ્યા, એમનો 4.5 વર્ષનો અનુભવ આપ સૌ માટે કે મારા કાર્યકર્તાઓ જે રીતે જે મદદ, જે ધગશથી કામ કરે છે એના કારણે સુરતનું રિઝલ્ટ સારું આવે છે. અને એમણે કીધું કે માનનીય શ્રી આર પાટીલ સાહેબ સુરતથી છે, એમનું હંમેશા માર્ગદર્શન રહ્યું છે. એમ હું આજે કહીશ કે હવે આપણી પાસે નિરંજનભાઈનું પણ ભાથું જમાઈ રહ્યું છે, આપણી સાથે જોડાઈ રહ્યું છે. એમનો 4.5 વર્ષનો અનુભવ, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો અનુભવ, આ બધાનો અનુભવ SURAT શહેરમાં એક નવો મુકામ ભારતીય જનતા પાર્ટી સર કરશે તો હું ચોક્કસ માનું છું. અને આ આપ સૌ થકી છે. આપ સૌ છો તો ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. હંમેશા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ શિસ્તમાં માને છે. જેમ નિરંજનભાઈએ કીધું કે ઘણા કડવા શબ્દો ઘણી વખત એમને વાપરવા પડ્યા હશે, ઉઘરાણી કરવી પડી હશે અને મિચ્છામી દુક્કડમ કીધું હશે. સાહેબે હમણાં મિચ્છામી દુક્કડમ કીધું, હું આપ સૌને એડવાન્સમાં મિચ્છામી દુક્કડમ કહી દઉં.
કારણ કે કડક તો રહેવું જ પડશે, રિઝલ્ટ તો જોઈશે જ. ને રિઝલ્ટ જોઈશે, રિઝલ્ટ ત્યારે જ મળશે કે જ્યારે આપણે સૌ સંગઠિત હોઈશું. અને આપણે સૌ સંગઠિત હોઈશું તો જ ભારતીય જનતા પાર્ટી Surat શહેરમાં, ગુજરાતમાં અને ભારતમાં એમનો એક એવી શિખરે પહોંચશે, સિદ્ધિઓ પર પહોંચશે કે જેમાં સૌનો સહકાર હશે. મને ભારતીય જનતા પાર્ટીએ Surat શહેરના અધ્યક્ષ તરીકેની જવાબદારી આપી છે અને એ જવાબદારીમાં આપ સૌના સહકારની અપેક્ષા સાથે જોડાયેલી છે. આપ સૌ છો તો આપણે સારા કાર્યો કરીને ભારતીય જનતા પાર્ટી સુરતના શહેરીજનો માટે અને સંગઠન માટે મજબૂત કામો કરતા રહીશું અને એ જ આશા સાથે આપ સૌનો હું અહીં આભાર માનું છું. આપ સૌએ મને જે જવાબદારી સોંપી છે એ જવાબદારી સંપૂર્ણપણે પૂરી કોશિશ, પૂરી તાકાત સાથે કરીશ એવી હું આપ સૌને ખાતરી આપું છું. આ પક્ષ માટે, આ જે જવાબદારી માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી, આપણા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ અને અમારા જે નિરીક્ષકો અહીં ઉપસ્થિત રહ્યા એમણે સૌએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અતૂટ રાખીશ એની ખાતરી આપું છું. આભાર. Thank you, thank you very much.